વાત કરીએ ડભોઈ તાલુકાની. ડભોઈ તાલુકામાં ટોટલ 199 આંગણવાડીઓ આવેલ છે, જેમાં જર્જરિત આંગણવાડીઓ 50 છે, જેમાં 3 આંગણવાડીઓ મંજૂર થઈ છે, જ્યારે કુલ 47 આંગણવાડીઓ આજે પણ જર્જરિત હાલતમાં છે. આંગણવાડીના ભૂલકાઓને બહાર બેસવાનો વારો કે અન્ય સ્થળોમાં બેસવાનું રહેશે ના સવાલો ગ્રામ્ય લેવલે પૂછાઈ રહ્યા છે. ડભોઈ તાલુકામાં કુલ 199 આંગણવાડીઓ આવેલ છે, જેમાં 50 જેટલી આંગણવાડીઓ જર્જરિત છે, જે પૈકી 3 મંજૂરની મહોર તો મારી દેવામાં આવી છે, છતાં પણ આ કામમાં આજ દિન સુધી કોઈપણ પ્રકારની પ્રગતિ જોવા મળી નથી. બાકીની 47 આંગણવાડીમાં આજે પણ આંગણવાડીના નાના ભૂલકાઓને જર્જરિત અને જોખમી કેન્દ્રોમાં બેસાડવાની ફરજ પડી રહી છે. તો ક્યાંક કોકના ઘરમાં તો ક્યાંક ઘરના ઓટલા ઉપર આંગણવાડી કેન્દ્ર ચલાવવાની હાલ આંગણવાડી કાર્યકર્તાઓને ફરજ પડી રહી છે. તો 2 વર્ષ પહેલા મનરેગા તરફથી રૂપિયા 5 લાખ અને આઈસીડીએસ તરફથી 2 લાખ મળી કુલ 7 લાખ રૂપિયાની જોગવાઈ હતી, જે 6 માસ પૂર્વે જ અંદાજ રિવાઇઝ કરી નરેગામાંથી 8 લાખ અને આઈસીડીએસમાંથી 2 લાખ મળી 10 લાખ રૂપિયા કરી દેવામાં આવ્યા છે. તેમ છતાં હજુ પણ ઇજારો લેવા કેમ કોઈ તૈયાર નથી તેવા આક્ષેપ લાગી રહ્યા છે. વાલીઓએ આ અંગે વિરોધ નોંધાવી નવી આંગણવાડી બનાવવા માંગ કરી હતી. આંગણવાડીઓ ક્યારે મળશે તે સવાલો ઊભા થયા છે. તાલુકામાં કુલ 199 આવેલી છે, જેમાં 50 આંગણવાડીઓ જર્જરિત હોય, જેમાંથી માત્ર 3 જ આંગણવાડીને મંજૂરી મળી છે, ત્યારે બાકી રહેતી 47 આંગણવાડીઓને મંજૂરી ક્યારે મળશે અને બાળકોને નવા નંદઘર ક્યારે મળશે તે સવાલો ઊભા થાય છે.
આંગણવાડીમાં હું 25 વર્ષથી નોકરી કરું છું આંગણવાડી કાર્યકર તરીકે, અને મારી આંગણવાડી જર્જરિત છે. કેટલી વાર કહેવા છતાં જો આંગણવાડીનું કોઈ કાર્યવાહી નહીં કરી, પણ આંગણવાડી મારી મંજૂર થઈ ગઈ છે. હવે થોડા ટાઈમમાં થઈ જશે એવું ઉપલા અધિકારીઓ કહે છે. તો હવે બાળકો હું હવે પંચાયતમાં હવે બેસાડું છું, પણ આંગણવાડી જોખમમાં છે એટલે હું પંચાયતમાં બેહાડું છું આંગણવાડીમાં છોકરાને.
અમારા ઘર આંગણે જે બાળ મંદિર છે એ પડી જાય એવી શક્યતા છે. કોઈ બી છોકરો દબાઈ જાય એની જવાબદારી કોણ લે? અને અમે શિલ્પાબેને રજૂઆત બે વાર મેં બોલી હતી અને એમનો નંબર બી not છે ગાડીનો મારી કને, કે આ છોકરાને કઈ રજૂઆત કરો, છોકરાનું કઈ કરો. પણ શિલ્પાબેન જોઈને છોકરામાં બેહી નહીં ગયા છે અહીં આગળ, પણ શિલ્પાબેન ના કઈ કોણ ઉઘડતા નહીં.
હવે જો આંગણવાડી નહીં બનાવવામાં આવે તો તમે શું કરશો?
અને છોકરા શિલ્પાબેન ને કહેવા માંગીએ છે અમે કે બે ત્રણ વાર અમે કીધું કે આંગણવાડી કઈ સારી કરો, અહીં છોકરા રમતો નિશાળનો બાળ મંદિરનો છોકરો દબાઈ જશે એની જવાબદાર કોણ લેશે? અને શિલ્પાબેનની ગાડીનો નંબર બી not છે ને શિલ્પાબેનને પણ મેં નોટ કરેલા છે.
આંગણવાડી કેન્દ્રો ડભોઈ તાલુકાની અંદર 199 છે અને તે પૈકી 50 આંગણવાડી કેન્દ્રો જર્જરિત છે. એમાંથી 3 મંજૂર થયેલ છે અને બાકીનાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
જૂની માંગરોળ જે ઘટના બની એ પ્રમાણે શું કહેવા માંગશો?
એ બાબતમાં 2 માસથી પંચાયતના ઘરમાં, પંચાયતના મકાનમાં બાળકોને બેસાડવામાં આવે છે, પરંતુ ગામના વાલીએ આવીને પછી રજૂઆત કરીને પછી બાળકોને ત્યાં પંચાયતમાંથી ત્યાં જર્જરિત મકાનમાં લઈ ગયા અને પછી આવું બધું કંઈક પ્રશ્ન ઉપસ્થિત થયો હતો, એવું મને ધ્વનિ સંદેશ દ્વારા જાણવા મળેલું.